જય ખોડિયાર બધાને, જય માતાજી. આજે આઠમ છે, નવરાત્રિનો પવિત્ર તહેવાર. તો સૌને માં જય ખોડિયાર, સૌને જય માતાજી, જય ખોડિયાર. જય માતાજી, જય ખોડિયાર, જય જય ખોડિયાર. તો બધા જ મિત્રોને જય માતાજી, જય ખોડિયાર. આજે આઠમ છે અને અમારા માતાજીનું મંદિર. જો આ રીતે અમે મૂક્યા છે મા ખોડિયાર, મહાલક્ષ્મી, ગણપતિ દાદા, કુળદેવીનું નારિયેળ, આ આશાપુરામાં કષ્ટભંજન દેવ, આ નાના કાનુડો, વિષ્ણુ, મહાલક્ષ્મી માતા, વિષ્ણવે નમઃ, ગણપતિ દાદા, વાહનવટી સિકોતરમાં, શામળાજી, સાઈનાથ, મહાકાળીમાં, પાવાગઢવારીમાં, મહાકાળીમાં. તો આ રીતે અમારું મંદિર છે. તો બધા જય માતાજી બધાને. મિત્રો, આપણે જીવનમાં એવી અમુક તકલીફ આવીને ઊભી થઈ જાય કે શું કરીએ, આપણને કંઈ જ આમ ખબર ના પડે કે શું કરવાનું હવે. બધાને જ એ પોઝિશનમાં ભગવાન લાવી મૂકી દે, કાં તો આપણા કર્મો હોય, જે પણ હોય, આપણને નિષ્ફળતા મળતી અમુક વાર. આપણે જે સારું કામ કરવા પણ નિષ્ફળતા મળે, તેનાથી હારવાની જરૂર નથી. કોઈ તમે કામ કરતા ને વારે ઘડે નિષ્ફળતા હો તો બિલકુલ હારવાની જરૂર નથી. પ્રયાસ તમે કરતા રહો, કરતા રહો, કરતા રહો, તો તમને ચોક્કસ સફળતા મળશે, મળશે ને મળશે. હા, પ્રયાસ બિલકુલ છોડવાનો નથી. એક સરસ સુંદર વાત છે જે તમારી આગળ રજૂ કરવા માગું છું. એક કોલેજમાં એક પ્રોફેસરે પ્રયોગ કર્યો. આ પ્રયોગ કરતી વખતે તેના વિદ્યાર્થીઓ પણ તેની સાથે હતા. સૌ પ્રથમ પ્રોફેસરે એક પાણીની ટાંકી લીધી. તે પાણીની ટાંકીમાં શાર્ક માછલીને રાખવામાં આવી.
અને જોત જોતામાં શાર્ક માછલીની સાથે બીજી થોડી નાની માછલીઓ પણ ટાંકીમાં મૂકી દીધી. બધા વિદ્યાર્થીઓએ જોયું કે નાની માછલીઓ મૂકી રહ્યા છે. બધા વિદ્યાર્થીઓ જોવા લાગ્યા અને વિચારવા લાગ્યા કે હમણાં જ શાર્ક માછલી બધી નાની માછલીઓને ખાઈ જશે. અને થયું પણ એ જ રીતે. થોડા સમયમાં નાની નાની બધી જ માછલીઓ હતી તેનો સફાયો શાર્ક માછલીએ કરી દીધો. સ્વાભાવિક વાત છે, શાર્ક માછલી નાની માછલીઓને ખાઈ જાય. પ્રોફેસરે આ બધું થઈ રહ્યું હતું ત્યાર પછી વિદ્યાર્થીઓની સામે જોયું અને એક મનમાં સવાલ હોય એ રીતે એનો ચહેરો બનાવ્યો. એટલે આમ ચહેરો બનાવ્યો કે કેમ કોઈ પૂછતા નથી, એમ સવાલ કોઈને થાય ને એમ. તો બધા વિદ્યાર્થીઓ પ્રોફેસરનો પ્રયોગ જોઈને તરત જ કહ્યું, અરે સાહેબ, આ પરિણામમાં કંઈ નવીનતા નથી, આ તો બધાને ખબર જ હતી. વિદ્યાર્થીઓ, સાચા પ્રયોગની શરૂઆત તો હવે થશે. હવે સંપૂર્ણ ધ્યાનથી અહીં જુઓ કે શું થાય છે, પ્રોફેસરે વિદ્યાર્થીઓને કહ્યું. પ્રોફેસરે હવે શાર્ક માછલીની પાણીની ટાંકીમાંથી કાઢી લીધી. પછી પાણીની ટાંકીમાં બરોબર વચ્ચોવચ્ચ એક ફાઇબરનો ગ્લાસ મૂકી દીધો. આથી હવે પાણીની ટાંકીમાં વચ્ચે ફાઇબર ગ્લાસ હોવાથી બંને બાજુ જગ્યા થઈ ગઈ હતી. પછી પ્રોફેસરે એક ભાગમાં શાર્ક માછલીને ફરી પાછી મૂકી દીધી અને બીજા ભાગમાં થોડી નાની નાની માછલીઓ મૂકી. નાની માછલીઓને જોઈએ એટલે તરત જ શાર્ક માછલી તેમને પકડવા માટે તેમની બાજુ જઈને તરાપ મારવા લાગી, પરંતુ પ્રોફેસરે વચ્ચે ફાઇબરનો કાચ મૂક્યો હોવાથી શાર્ક માછલી નાની માછલી ઉપર હુમલો કર્યો, પરંતુ તે અસફળ રહી, કારણ કે વચ્ચે પારદર્શક દિવાલ હતી જે શાર્કને દેખાય નહીં અને તે દિવાલમાં ભટકાઈને પાછી ફરે. બધા લોકો આ દ્રશ્ય તેની નજર સામે જોઈ રહ્યા હતા. શાર્ક થોડા થોડા સમયના અંતરે નાની નાની માછલીઓ તરફ આગળ વધતી, પરંતુ વચ્ચેનો પારદર્શક કાચ સાથે ભટકાતા એટલે ત્યાંથી ફરી પાછી ફરી જતી. ધીમે ધીમે થોડા કલાકો વીત્યા. વિદ્યાર્થી પછી શાર્કને કલાકો વીત્યા પછી શાર્કે નાની માછલીઓ પકડવા માટેના પ્રયાસો ઓછા કરી દીધા. એટલે જેમ જેમ સમય વીતતો ગયો ને એમ એટલે શાર્કને એવું થયું કે ત્યાં હું પહોંચી જ નહીં શકું, એટલે એના પ્રયાસો ઓછા કરી નાખ્યા. પ્રોફેસરે સમય થઈ ગયો હોવાથી બધા વિદ્યાર્થીઓને રજા આપી અને કહ્યું કે હું આ ટાંકીને અહીંયા જ રાખવાનો છું અને આપણે દરરોજ ભેગા થઈને થોડા દિવસો સુધી દરરોજ ભેગા થઈને થોડા થોડા દિવસ સુધી અંદર જે પણ કંઈ ઘટના બની રહી છે તેનું નિરીક્ષણ કરીશું. જેમ જેમ દિવસ વીતતા ગયા તેમ તેમ નાની માછલીઓને પકડવા માટે શાર્ક માછલી પ્રયાસો ખૂબ જ ઓછા કરી દીધા. એક દિવસ વિદ્યાર્થીઓના પ્રોફેસર બધા ભેગા થયા હતા, ત્યારે થોડા સમય સુધી શાર્ક માછલી પ્રયાસો કર્યા પછી નાની માછલીઓને પકડવાના પ્રયાસ શાર્ક માછલી બંધ કરી દીધા. લગભગ ઘણો સમય વીતી ગયો, પરંતુ શાર્ક માછલીએ નાની માછલીઓ તરફ જોવાનું જ બંધ કરી દીધું. આથી થોડા સમય પછી પ્રોફેસરે ખૂબ જ ચોકસાઈથી ટાંકીની વચ્ચે રહેલા ફાઇબરના કાચને ત્યાંથી લઈ લીધો. બધા લોકોને થયું, હવે તો શાર્ક માછલી તરત જ બીજી માછલીને પકડીને રહેશે, કારણ કે હવે વચ્ચે કોઈ જ જાતનો કાચ હતો નહીં. પરંતુ બધાના આશ્ચર્યની વચ્ચે કાચ ન હોવા છતાં શાર્ક માછલીએ નાની માછલીઓને પકડવાનો કોઈ પણ પ્રયાસ ન કર્યો. ત્યાં હાજર બધા વિદ્યાર્થીઓ માટે ખૂબ જ નવીન વાત હતી. તેઓને સમજણ ના પડી રહી હતી કે અંદર શું થઈ રહ્યું છે. પછી પ્રોફેસરે કહ્યું કે આપણે આ પ્રયોગમાંથી ઘણું શીખ્યા છીએ, ચાલો જાણીએ. આપણા દરેકના જીવનમાં આપણે સપનાઓ જોતા હોઈએ છીએ અને એમાં કાંઈ ખોટું નથી, કારણ કે સપનાઓ જોઈએ તો જ તેને સાકાર કરવાની ઈચ્છા થાય. આપણે આપણા સપના સાકાર કરવા માટે ખૂબ જ મહેનત કરી અને પ્રયાસ કરતા હોઈએ છીએ, પરંતુ આવું કરવા છતાં આપણને ઘણી વખત સફળતા મળતી હોતી નથી. વારંવાર નિષ્ફળતાનો સ્વાદ ચાખ્યા પછી આપણે આ શાર્ક માછલીની જેમ પ્રયાસ કરવાનું જ છોડી દઈએ છીએ અને હાર માની અને બેસી જઈએ છીએ. મનમાં ને મનમાં આપણે વિચારતા હોઈએ છીએ કે હવે આ કાર્ય મારાથી નહીં થઈ શકે. ત્યારે એવું પણ વિચારવું કે કદાચ ભગવાને આપણી પરીક્ષા કરવા માટે આપણા અને આપણા લક્ષ્ય વચ્ચે કાચ મૂક્યો હોય, તે કાચ ગમે તે સમયે હટાવી લે અને હવે માત્ર આપણે એક જ પ્રયાસ કરવાની જરૂર હોય. અને કોઈ પણ કાર્યમાં નિષ્ફળતા મળે તો સાબિત નથી થઈ જતું કે તમે નિષ્ફળ થશો, કારણ કે નિષ્ફળતા પછી જ હંમેશા સફળતા મળે છે. જે વૈજ્ઞાનિકોએ બલ્બ બનાવ્યા હતા તે વૈજ્ઞાનિકોને પહેલાં જ પ્રયાસમાં બલ્બ કઈ રીતે બને તે ખબર પડી હતી નહીં. હજારો પ્રયાસ પછી તેઓએ સફળ રીતે બનાવ્યું હતું.
આથી હવે જીવનમાં ગમે તેટલી નિષ્ફળતા મળે, પરંતુ તમારે સફળતા તરફ આગળ વધવાનો પ્રયાસ કરવાનો છોડતા નહીં. સમજણ પડી? આપણી વચ્ચે એક અદ્રશ્ય કાચ છે, જે આપણે પ્રયાસો કરીએ છીએ, જે આપણને એવું લાગે છે કે હું નથી કરી શકતો, એવો એક કાચ છે, એને હટાવવાની જરૂર છે આપણે, અને આપણે સતત પ્રયાસ કરતા રહેવાની જરૂર છે. આજે નહીં તો કાલે સફળતા મળશે, મળશે ને મળશે ને મળશે જ. આ એક પ્રસંગ પરથી આપણે બહુ બધું શીખવાની જરૂર છે, જે આપણને નિષ્ફળતાની સામે આપણે ટક્કર આપી શકીએ. તો આ એક સરસ સંદેશ હતો જે મેં તમારી આગળ રજૂ કર્યો. આવી રીતે આપણે હકારાત્મક રીતે આપણે કોઈ પણ કાર્ય કરીએ તો મા ભગવતી, મા ખોડિયાર, જે પણ ભગવાને આપણી સહાયતા કરે ને આપણને દરેક કામમાં સફળતા આપે, એ મા પાસે પ્રાર્થના. અને તમે પણ જે સપના જોતા એ જુઓ, સપના જોવામાં કંઈ જ ખોટું નથી અને એમાં મહેનત કરતા રહો. નિષ્ફળતા મળે તો કોઈ જ ગભરાવાની જરૂર નથી, ક્યાંક ને ક્યાંક રસ્તો મળશે, મળશે, મળશે ને મળશે, એવો અતૂટ વિશ્વાસ સાથે તમે કામ કરો. માતાજી બધું સારું કરે. ચાલો, જય માતા, જય ખોડિયાર.